પીયુ બધાને કહી રહી છે હાય. અને આ ભાઈ અહીંયા ફોટોશૂટ કઈ રીતના કરી રહ્યા છે, એટલે ભાઈ હાવ આમ થોડું હોય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
Gandhi Bapu ની એક સુંદર મજાની ગાર્ડનની અંદર એક પ્રતિમા રાખવામાં આવી છે. અને અહીંયા જે Gandhi Bapu યુઝ કરતા હતા વસ્તુ, ચમ્મચ, ચાકુ, પગરખા, ચશ્મા, થાળી, એ બધું જ વસ્તુ અહીંયા સાચવીને રાખવામાં આવ્યું છે. અને આ છે Gandhi Bapu નો Ashram, એનો કક્ષ, અને આ છે એનો રૂમ, તમે જોઈ શકો છો. અને america ના એક વ્યક્તિએ શું લખ્યું ભૂરિયાવે, જો અહીંયા ઘણા બધા ફોટા રાખેલા છે. આ સ્વરાજની લડાઈનો છે. આ છે 1947માં જ્યારે આપણો મધરાત્રિ આપણો દેશ આઝાદ થયો હતો. અને એના પછી ફોટો છે જવાહરલાલ નહેરુએ જે વડાપ્રધાનની પેલી શપથ લીધી હતી. અને આ આપણો ફોટો છે 1947માં જ્યારે આપણા દેશના ભાગલા પડ્યા હતા. અને અહીંયા મુખ્ય મહેમાન જે આવેલા હતા એના બધા જ ફોટા અહીંયા રાખેલા છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે રવિવાર છે અને આજે આપણે જઈ રહ્યા છીએ Gandhi Ashram. તો છેલ્લે સુધી વીડિયો જોજો, બહુ જ મજા આવશે અને અવનવી વસ્તુ હું તમને બતાવતો રહીશ અને મોજ કરાવતો રહીશ. તો ચાલો ચાલો, તો તમને આજે Ahmedabad ના એક ઐતિહાસિક, એક જૂના અને એક જાણીતા લોકેશન ઉપર તમને લઈ જઈ રહ્યો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને હા, નવા હોય તો મારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો તમારા ફ્રેન્ડ સુધી Share કરવાનું ના ભૂલતા. અને હા, લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો ફટાફટ લાઇક કરી દો બધા. Ahmedabad તમે આવો ને તો તમને બહુ મજા પડી જાય, કંઈ ઘટે નહીં. પણ એક વસ્તુ તમે કંટાળી જાઓ, ખબર કઈ? ટ્રાફિક સિગ્નલ એટલા આવે ને 5-5 મિનિટે કે તમે કંટાળી જાવ યાર ખરેખર. પછી ત્યાંથી આપણે આગળ નીકળી ગયા છે અને આગળ જતાં જ અંડરબ્રિજ આવી ગયું છે. અને અંડરબ્રિજની ખાસ વાત તમને કહું ને મિત્રો, તો અંડરબ્રિજમાં ડ્રોઈંગ કરેલી હોય છે, ચિત્રો દોરેલા હોય છે. જો ઉપર એ તમને દેખાય છે, સાઈડમાં દેખાય છે. ખરેખર ખૂબ આકર્ષણનું એક કેન્દ્ર બને છે અને ખરેખર ખૂબ જ મજા આવે છે. અને તમને હું કહું ને, અંડરબ્રિજ આપણે બહુ જ ગમે. અંડરબ્રિજ છે, ઓવરબ્રિજ છે, આપણે બહુ જ ગમે. તમને ગમે કે નહીં કમેન્ટ કરીને કહેજો. તો ચાલો હવે આગળ જઈએ છીએ આપણે. હમણાં અહીંયા થોડી વાર પહેલાં જ વરસાદ આવ્યો હતો અને થોડી 5 મિનિટ થઈ છે વરસાદ બંધ થયો છે એની, એટલે આપણે રૂમેથી નીકળી ગયા છે અને ફાઇનલી આપણે Gandhi Ashram પહોંચી ગયા છે. અને Gandhi Ashramનો આ ગેટ છે, ગેટ નંબર 1 અને ગેટ નંબર 2, બે ગેટ છે. 1 નંબરના ગેટની આગળ આપણે આવી ગયા છે અને આપણું બાઇક પાર્ક કરી દીધું છે. અને આગળ જુઓ આ ભાઈ શું વેચી રહ્યા છે. તો આપણે આવી ગયા છે Gandhi Bapu ના આશ્રમે અને પીયુ અને મારી વાઈફ છે આજે મારી સાથે વિડીયોમાં. તો બહુ મોજ કરવાની છે અને તમને બતાવવાનું છે બધું જ વસ્તુ. તો છેલ્લે સુધી જોજો અને મોજ કરજો અને થોડુંક જ્ઞાન પણ મળશે. તો ચાલો બધું જ વસ્તુ બતાવું છું.
સ્ટાર્ટમાં જ આવી જાય છે એક બોર્ડ, જેમાં અલગ અલગ ભાષામાં ઘણી બધી લખેલું હોય છે કે sabarmati ashram એવું. પછી આગળનો વ્યૂ છે, ત્યાંથી આગળ જાય તો આપણે આવે છે sabarmati ashramનો આખો નકશો, અને ત્યાંથી જ પછી આપણે ઇન્ટરેક્શન મળે છે કઈ બાજુ જવું છે. ત્યાંથી થોડાક આપણે આગળ જઈએ તો આપણે મળી ગયા ભૂરિયા, પણ આપણે એમાં ઇન્ટરેસ્ટ લીધો નહીં, આપણે કંઈ મજા ન આવી એટલે થોડોક આગળ વયા ગયા આપણે. એ બધા જોતા હતા, વાંચતા હતા બધા, તો આપણે થોડા આગળ આવી ગયા છે. અને અંદર હું તમને બધું જ વસ્તુ બતાવવાનું ચાલુ કરી દઉં છું. જો મિત્રો, હવે Gandhi ashram માટે પારમ ધન બધા ફોટા છે અહીંયા લગાડેલા અને બધો ઇતિહાસ લખેલો છે અહીંયા Gandhi Bapuનો શું શું કર્યું હતું એ બધું. અને અહીંયા ક્રાઉડ પણ બહુ ઘણો બધો છે જોવા માટે આજે, કેમ કે રવિવાર હતો એટલે ટ્રાફિક બહુ જ હતી, તમે જોઈ શકો છો. તો ચાલો બધી જ વસ્તુ હું તમને બતાવવાનું ચાલુ કરી દઉં છું કઈ રીતના હોય છે બધું. તો Gandhi ashramની અંદર આવું બધું છે, તમે જોઈ શકો છો. આ બધા પિક્ચર છે એ પણ તમે જોઈ શકો છો, જૂના એ સમયના અંગ્રેજોના ફોટા છે, બધું જ તમે જોઈ શકો છો. આ બાજુ એક સ્ટેચ્યુ પણ છે, પરફેક્ટ ઝૂમ કરીને તમને બતાવું છું. સ્વરાજની લડાઈ માટે જે પબ્લિક ભેગી થઈ હતી, બ્રિજ ઉપર આવી પહોંચી હતી, એનો એક ફોટો છે અહીંયા. પછી મીઠાનો જે સત્યાગ્રહ થયો હતો એનો પણ અહીંયા 3D type photo છે. પછી ત્યાંથી થોડો આગળ જઈએ તો ચરખો રાખેલો છે, અને ચરખાની ત્યાંથી થોડા આગળ જઈએ આપણે તો આવી રીતના 3D photo રાખેલ છે. અને ત્યાંથી પછી વચ્ચે વચ એક માછલી ઘર જેવું છે, ફાઉન્ટેન રાખેલું છે મસ્ત. અને ત્યાંથી પછી આપણે આગળ નીકળી ગયા છે, બધું જ આપણે જોયું છે. અને ત્યાંથી થયું પછી કે હું એકલી હાલીશ, મેં વાંધો નહીં, ચાલ એકલી તું તારે. અહીંયા જેણે વિઝિટ લીધી છે, અહીંયાના જે મુખ્ય મહેમાન Queen Elizabeth, Jawaharlal Nehru, Rajiv Gandhi, Nelson Mandela, એવા ઘણા બધા જે અહીંયાના મુખ્ય મહેમાન છે એના ફોટા પણ અહીંયા સાચવીને રાખવામાં આવ્યા છે. અને ઘણી બધી જૂની યાદો અહીંયા છે, અહીંયા ઘણા બધા ફોટા છે, તમે જોઈ જોઈને થાકી જાઓ. વડાપ્રધાન નરેન્દ્ર Modi, બધાના ફોટા અહીંયા રાખવામાં આવેલ છે. એપીજે અબ્દુલ કલામ, તમે બધા જોઈ શકો છો. તમે અહીંયા બધા ફોટો લાઈન ટુ લાઈન તમને બતાવી દઉં છું. બધા જે બહારની કન્ટ્રીથી અહીંયા વિઝિટ લીધી છે, અહીંયાની કન્ટ્રીના જે અહીંયા વિઝિટ લીધી છે, જે મુખ્ય મહેમાન છે આપણા, એને જેટલા અહીંયા વિઝિટ લીધી છે બધાના ફોટો અહીંયા સાચવીને રાખવામાં આવ્યા છે. એક પોસ્ટર બનાવવામાં આવ્યું છે, મનમોહન સિંહનો ફોટો તમે જોઈ શકો છો, બધા જના ફોટા છે અહીંયા એ સાચવીને રાખવામાં આવ્યા છે. તો એ લાઈન ટુ લાઈન તમે બધા જોઈ લેજો. ત્યાંથી આપણે થોડા આગળ જઈએ તો અહીંયા Gandhi Bapuના 3D ફોટા રાખેલા હતા, તમે જોઈ શકો છો. જે જનતાની વચ્ચે આવેલા હતા, જે ચરખો ચલાવતા હતા, એ બધા જ ફોટા હતા. જે આંદોલનના ફોટા હતા, બધા 3D ફોટા હતા, મસ્ત મસ્ત તે રાખેલા હતા, તમે એ પણ જોઈ શકો છો. અને લોકો પણ એને નિહાળી રહ્યા છે. અહીંયા આ સંબોધન કરી રહેલો ફોટો છે.
Gandhi બાપુના નાનપણથી લઈ અને ઘડપણ સુધીના ફોટા પર તમે જોઈ શકો છો. અહીંયા એક પોસ્ટરની અંદર બનાવેલા છે. પછી આગળ એક પ્રતિમા રાખેલી હતી અને ત્યાંથી અંદર જઈએ તો આખો ઇતિહાસ અહીંયા ફોટાની સાથે લખેલો છે. ક્યારનો ફોટો છે, શું એનો ઇતિહાસ છે, એ બધું જ ફોટાની નીચે લખેલું છે. અને આખી સ્ટોરી જે છે એ પણ અહીંયા લખેલી છે. અને અહીંયા એક પ્રતિમા પર રાખવામાં આવેલી હતી, તમે એ પણ જોઈ શકો છો. 1947માં જ્યારે દેશ આઝાદ થયો હતો ને મધરાતી હોય ત્યારનો આ ફોટો છે. પછી જવાહરલાલ નહેરુએ પહેલી વાર શપથ લીધા હતા એ આ ફોટો છે. અને જ્યારે 1947માં આપણા દેશના ભાગલા પડ્યા હતા ને એ આ ફોટો છે, કઈ રીતના પબ્લિક જતી હતી. અને પછી Gandhi બાપુની એક પ્રતિમા રાખેલી હતી આગળ. અહીંયા જે જે લોકો વિઝિટ કરે છે ને અહીંયા લખે છે અહીંયા કેવું લાગ્યું, શું છે, americaના ભાઈએ શું લખ્યું, જો પૂરી આવે. ત્યાં આપણે બધું જોઈ લીધું હતું અને મેં તમને પણ બતાવી દીધું હતું. એટલે ત્યાંથી પછી આપણે આગળ આવી ગયા છે આ ગાર્ડનમાં. અને ગાર્ડનમાં પણ એટલું બધી કંઈ ખાસ હતું નહીં, એટલે આપણે આવી ગયા છે જ્યાં Gandhi Bapu રહેતા હતા, જ્યાં Gandhi બાપુનો કક્ષ હતો, તો ત્યાં આપણે આવી ગયા છે અને જઈએ છીએ આપણે Gandhi બાપુનો રૂમ તરફ હવે. તો આ છે Gandhi બાપુનો રૂમ, તમે જોઈ શકો છો ચરખો ને ગાદી ને પછી ત્યાંથી આ બધા કક્ષ હતા અલગ અલગ બધાના રહેવા માટે. એ પણ હું તમને બતાવું છું કે જો કઈ રીતના છે. ઉપર તમે છત બત બધું જોઈ શકો છો. બધું જ બતાવવાનું છે આજે. એટલી મહેનત કરી રહ્યો છું, એટલો દૂર તમારા માટે થઈને વીડિયો બનાવવા માટે આવ્યો છું. તો એક લાઇક કરી દેજો અને વિડીયોને Share તો કરજો જ ખાસ મિત્રો. તમારા બધાના સપોર્ટથી આગળ આવવાનું છે અને તમારા બધાના સપોર્ટથી જ આગળ આવશું આપણે, મને વિશ્વાસ છે. તો બધા એક એક રૂમ તમને બતાવું છું. અને Gandhi Bapu જે વસ્તુ યુઝ કરતા, જે અત્યાર સુધી સાચવીને રાખવામાં આવી છે, એ વસ્તુ હું તમને બતાવું છું. જોઈ શકો તમે. તો 2 મિનિટ ઝૂમ કરી દઉં, ચાલો જોઈ લઉં. જે પાણી પીવાનો લોટો બોટો જે બધું જૂનું હતું એ બધું જ અહીંયા રાખવામાં આવેલું છે. ચમચથી લઈને બધી જ વસ્તુ તમે જોઈ શકો છો. એક કાચની પેટીમાં ચશ્મા, પગરખા બધું જ રાખવામાં આવ્યું છે. તો ત્યાં મેં તમને બધું બતાવી દીધું. પછી તેની સામેની બાજુ એક રૂમ હતો, એની અંદર આપણે જઈએ છીએ અને એની અંદર પણ આપણે જોઈએ છીએ શું છે શું નહીં. તો એની અંદર પણ મિત્રો કાંઈ હતું નહીં. એક ફોટો લગાવેલો હતો અને એમાં લખેલું હતું કે શ્રી વિનોબા ભાવે કોણ છે, એનો આખો ઇતિહાસ લખેલો હતો નીચે. અહીંયા લોકો નાસ્તો નાખતા હતા અને ખિસકોલીઓ ખાવા આવતી હતી. બહુ જ સુંદર મજાનું દ્રશ્ય હતું. અને આપણે ફીયુની પર ત્યાં ઘડીક ઊભી રાખી દીધી છે એની સાથે રમવા માટે, પણ ફીયુનું ધ્યાન તો કંઈક બીજે જ હતું, તમે જોઈ શકો છો. મિત્રો પાછળની બાજુ sabarmati રિવરફ્રન્ટ પર છે એક સુંદર મજાનું, તમે એ પણ જોઈ શકો છો ત્યાંનો વ્યૂ આખે આખો. પણ અત્યારે કોઈ બપોરનો ટાઈમ હતો એટલે ટ્રાફિક નથી, પણ અહીંયા સાંજકના ટાઈમે ખૂબ જ મોટી સંખ્યામાં ટ્રાફિક હોય છે રિવરફ્રન્ટ ઉપર. અને આખું જ રિવરફ્રન્ટ તમે જોઈ શકો છો, અહીંયાનો સુંદર નજારો. અને અત્યારે વાતાવરણ તો જો મિત્રો કાંઈ ના ઘટે. અને છેલ્લે ફી મોજમાં આવી ગઈ હતી અને રમવા લાગી ગઈ હતી. જો.
મજા આવી?
હા હા કે હા, આ ઊંચું જો ને ઊંચું.
ગાર્ડનની અંદર Gandhi Bapu ની એક સુંદર મજાની પ્રતિમા પર રાખવામાં આવેલી છે. ત્યાંથી પછી આપણે આગળ નીકળીએ તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ પગથિયાથી તમે sabarmati રિવરફ્રન્ટનો વ્યૂ પણ જોઈ શકો છો. અને મિત્રો, એક સુંદર મજાનો અહીંયા એક નાનું મિની ગાર્ડન પણ છે અને અહીંયા આગળની બાજુ એક રૂમ છે ઘણા બધા. એની અંદર આગળથી જવાનું છે આપણે ગેટની અંદર. એની અંદર ચરખાને એવું બધું રાખેલું છે જૂના જમાનાના, જે Gandhi Bapu ના સમયના છે. તો ચાલો આપણે બધું જ જોવા જઈએ છીએ. અને એક કાપડ પણ અહીંયા લટકાવેલા છે, તમે જોઈ શકો છો, જે આ ચરખાથી બનતા હતા ઊનના દોરાની અંદરથી, એ બધું જ અહીંયા રાખેલું છે. તો તમને બતાવું છું બધું જ વસ્તુ. ચાલો તો જોઈ લો આ જૂના જમાનાના એ ચરખા બધા જો અલગ અલગ છે. એક કાચની પેટીની અંદર રાખેલ છે, આ બીજા અલગ છે. આ પણ તમે જોઈ શકો છો. અને આ ઊનના દોરા છે મિત્રો, આની અંદરથી જે કાપડ બનતું હતું. અને અહીંયા ઘણા બધા ફોટાઓ પર રાખેલા છે, કઈ રીતના એ બનાવતા હતા એ બધું તમે જોઈ શકો છો, કેટલા મજદૂરો કામ કરતા હતા. આ એક કક્ષ છે, આ એ મશીનો છે આધુનિક એ સમયના. અહીંયા એક રૂમ બનાવેલો છે, એની અંદર ડિસ્પ્લે લગાવેલી હતી અને એની અંદર આખો વિડીયો બતાવે છે ઇતિહાસનો, જૂના જમાનાનો. અને મિત્રો, આ બધી મશીનો છે, તમે જોઈ શકો છો કઈ રીતના કાપડ બને એ મશીનો છે અહીંયા રાખેલા છે લોબીની અંદર. અને ત્યાંથી પછી આપણે બહાર નીકળી ગયા છે મિત્રો. અને ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વ્યૂ તમે જોઈ શકો છો આ Gandhi Ashramનો.
sabarmati ashram મેં તમને પૂરેપૂરું બતાવ્યું છે. તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને કહેજો. અને પીયુ તો જો, પીયુના લાયક કાંઈ હતું નહીં અહીંયા, એટલે પીયુ મૂડમાં નથી કાંઈ. એ હજી શોખમાં છે કે પપ્પા ક્યાં લાવ્યો મને એ ખબર નથી પડતી. તો તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને મને કહેજો અને વિડીયોને Share કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે જઈએ છીએ રૂમ બાજુ.
મિત્રો, આ લોકો કઈ રીતના ફોટા પાડી રહ્યા છે જો, આમ હોય ભાઈ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ચાલો તો પછી ટાટા કહી દીધા છે પીયુએ. હવે આપણે જઈએ છીએ રૂમ બાજુ. અને આ વિડીયોને વધારે વધારે Share કરો, તમારા ફૂલ સપોર્ટની જરૂર છે મિત્રો. તમારો ફૂલ સપોર્ટ થશે અને આપણા સબસ્ક્રાઈબર વધશે તો જ આપણે આગળ વધશું. તો તમે ફૂલ સપોર્ટ કરો અને આપણે આમના આમ વિડીયો બનાવતા રહેશું.
અને તમને કયા કન્ટેન્ટ ઉપર વિડીયો ગમે છે એ પણ મને કમેન્ટ કરજો, એટલે એની ઉપર પણ બનાવશું. અને Ahmedabad ની અંદર તમે કોઈ પણ ફેમસ જગ્યા જોઈ હોય તો મને કહો, હું ત્યાં જઈને પણ વિડીયો બનાવી અને અપલોડ કરીશ. તમારા મનગમતો વિડીયો તમને જે ગમે એ કરવાનું છે આપણે, તો તમે મને કહેજો. અને એક વાત તમને જણાવી દઉં, હું તો ફેન છું ભગતસિંહનો. જો તમે એ સમયની અંદર હોત તો તમે કેના રસ્તા ઉપર હાલો, Gandhi Bapu ના કે ભગતસિંહના? અને આ વાતનો જવાબ તો મને ખાસ દેજો. અને ફરી મળીશું એક નવા લોકેશન ઉપર, એક નવી જગ્યા ઉપર. તો ચાલો, બાય બાય.